દર્શક મિત્રો, આજે આપણે એક વાર્તા સાંભળીશું જેનું શીર્ષક છે શીખવામાં કોઈ ઉંમર હોતી નથી. કેમ છો બાળ દોસ્તો? આવો બચ્ચો, તુમ્હેં સુનાઉં કહાની એક सीखने की. सीखने में कोई उम्र नहीं होती. जहाँ जब जो भी मिले अच्छा, उसे सीखने की कोशिश करे. બાળ દોસ્તો, આજે આપને હું એક એવી કહાની સંભળાવવા જઈ રહ્યો છું કે જેનું શીર્ષક છે શીખવામાં કોઈ ઉંમર નથી હોતી. તો એકવાર સ્વામી રામતીર્થ પ્રવાસે નીકળ્યા હતા. તેઓ જ્યારે જાપાન ગયા તો ત્યાં એક વૃદ્ધ સાથે તેમની મુલાકાત થઈ. 75 વર્ષનો તે દુબળો પાતળો વૃદ્ધ એ ઉંમરે પણ એક યુવાન જેવો ઉત્સાહથી જર્મન ભાષા શીખી રહ્યો હતો. સ્વામીજીએ તેને પૂછ્યું કે આ ઉંમરે ભાષા શીખીને શું કરશો? બાળ દોસ્તો, વૃદ્ધએ જવાબ આપ્યો, સ્વામીજી, શીખવા માટે કોઈ ઉંમર નથી હોતી. મેં પ્રાણી વિજ્ઞાનમાં અનુસ્નાતકની પદવી મેળવી છે. જર્મન ભાષામાં એ વિષયના સારા પણ પુસ્તકો પ્રકાશિત કર્યા છે. હું તેમનો જાપાની ભાષામાં અનુવાદ કરીશ, જેથી મારા દેશવાસીઓને તેનો લાભ થઈ શકે. તેના ઉત્સાહથી દેશની શૈક્ષણિક પ્રગતિ માટેની તીવ્ર ઈચ્છા જોઈ અને સ્વામી રામતીર્થ શ્રદ્ધાથી તેને ચરણ સ્પર્શ કર્યા અને કહ્યું કે જાપાનને આગળ વધતા કોઈ રોકી શકશે નહીં. જે દેશમાં આવા ઉત્સાહી દેશભક્તો હોય છે તે દેશ અવશ્ય ઉન્નતિ કરે છે. શું બાળ દોસ્તો, તમને એવું નથી લાગતું કે આપણે પણ આપણા દેશ માટે, આપણી સંસ્કૃતિ માટે, આપણા ધર્મ માટે આપણે કંઈક કરવું જોઈએ, કંઈક શીખવાની તમન્ના રાખવી જોઈએ અને આપણા સાંસ્કૃતિક મૂલ્યો, સનાતન ધર્મના નીતિ નિયમો અને સંસ્કારોનું જતન કરી અને ફરીથી આ દેશને આપણે શું સમ્રાટ ન બનાવી શકીએ?
આપણે શું આ દેશને જગતગુરુ ન બનાવી શકીએ? બાળ દોસ્તો, આપનો જવાબ હા છે તો આજથી શરૂ કરો. શીખવામાં કોઈ પણ જાતની કચાશ રાખશો નહીં, ચાહે વો બાળક હોય, યુવાન હોય, યુવા હોય કે વૃદ્ધ હોય, શીખવાની કોઈ ઉંમર હોતી નથી. એટલા માટે આપણે સૌએ જીવનમાં એક જ વસ્તુ યાદ રાખવી જોઈએ કે મનુષ્યનું જીવન એક વિદ્યાર્થી જેવું છે અને તે જ્યાં સુધી જીવે ત્યાં સુધી એની શીખવાની વૃત્તિ હોય તો એ ચોક્કસ પ્રગતિ કરે છે, પોતાનું જીવનનું લક્ષ્ય પ્રાપ્ત કરે છે. તો આપ પણ આ વાર્તાનો બોધ લઈ અને આપ પણ આપના જીવનમાં શીખવાની પ્રયત્ન કરજો. ક્યારે પણ નિરાશા ના રાખશો, ક્યારે પણ આળસ ના રાખશો અને ઉત્સાહથી, ખંતથી, દ્રઢ નિષ્ઠાથી, દ્રઢ વિશ્વાસથી, આત્મવિશ્વાસથી શીખવાનો પ્રયત્ન કરજો, તો તમે પણ તમારા નક્કી કરેલા લક્ષ્ય તરફ ચોક્કસ અવશ્ય સફળ થશો, સફળ થશો, સફળ થશો. આજની વાત સમાપ્ત. દર્શક મિત્રો, બાળ દોસ્તો, આપને અમારો વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, ફોલો કરી આપના બાળ વર્તુળમાં, મિત્ર મંડળમાં અવશ્ય મોકલજો, જેથી કરી આવનાર નવા વિડીયોનું અપડેટ્સ આપના સુધી મળતું રહે. એવા ભાવ સાથે ફરીથી આપને ભારત માતા કી જય.